સંરક્ષણ ક્ષેત્રે ભારતની મોટી છલાંગ, હવે દેશમાં જ બનશે પાંચમી પેઢીના ફાઇટર જેટના એન્જિન. રક્ષામંત્રી રાજનાથ સિંહે એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે ભારત હવે પાંચમી પેઢીના લડાયક વિમાનો માટેના એન્જિનનું નિર્માણ દેશમાં જ કરશે. આ પગલું સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતા હાંસલ કરવાની દિશામાં એક ઐતિહાસિક સીમાચિહ્નરૂપ ગણાવાય છે. આ માટે ભારત ફ્રાન્સની અગ્રણી એરોસ્પેસ કંપની સેફ્રાન સાથે મળી કામ કરશે. આ સહયોગનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના અત્યંત મહત્વાકાંક્ષી એડવાન્સ્ડ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ કાર્યક્રમ માટે સ્વદેશી શક્તિશાળી એન્જિન વિકસાવવાનો છે. આ સમજૂતી હેઠળ ફ્રેન્ચ કંપની દ્વારા સંપૂર્ણ તકનીકી હસ્તાંતરણ કરવામાં આવશે, જેનો અર્થ એ છે કે ભવિષ્યમાં ભારત આવા આધુનિક એન્જિનની ડિઝાઇન અને ઉત્પાદન માટે સંપૂર્ણપણે સક્ષમ બનશે. અત્યાર સુધી ભારત તેના લડાયક વિમાનોના એન્જિન માટે વિદેશી કંપનીઓ પર નિર્ભર રહ્યું છે, પરંતુ આ પગલાંથી આ પરાધીનતાનો અંત આવશે. સંરક્ષણ મંત્રીએ જણાવ્યું કે તેજસ લડાયક વિમાનની સફળતા બાદ હવે દેશ પાંચમી પેઢીના વિમાનોના નિર્માણ તરફ આગળ વધી રહ્યો છે અને તેનું એન્જિન પણ ભારતમાં જ બનશે, જે મેક ઇન ઇન્ડિયા અભિયાનને નવી ઊંચાઈ પર લઈ જશે. આ પ્રોજેક્ટથી ભારતીય વાયુસેનાની શક્તિમાં અભૂતપૂર્વ વધારો થશે અને ભારત સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે વૈશ્વિક સ્તરે એક મોટી શક્તિ તરીકે ઉભરી આવશે.